દાંતા તાલુકાના ભાણપુર ગામે પંચોતેરમાં ગણતંત્ર દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમની સાથે સાથે દાતાઓ દ્વારા બનાવેલ ગેટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભાણપુર પ્રાથમિક શાળાના મુખ્ય ગેટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સ્વર્ગીય શ્રી ભવાનસિંહ લક્ષ્મણસિંહજી વાઘેલા પ્રવેશદ્વારનું ગંગા સ્વરૂપ શ્રી શોભારબા ભવાનસિંહજી વાઘેલાના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં તેમના પુત્ર નારાયણસિંહ ભવાનસિંહ વાઘેલા, પીએસઆઈ પ્રાંતિજ વિજયસિંહ ભવાનસિંહજી વાઘેલા તેમજ વિશ્રામસિંહજી ભવાનસિંહજી વાઘેલા હાજર રહ્યા. સાથે સાથે સમાજના અગ્રણીઓ પણ હાજર રહ્યા. તારીખ છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ઉજવણી શ્રી ભાણપુર પ્રાથમિક શાળામાં કરવામાં આવી, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામ લોકો હાજર રહ્યા અને બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. તેમજ શ્રી ભાણપુર પ્રાથમિક શાળામાં આપવામાં આવેલ દાનના દાતાશ્રીઓનું શાળા દ્વારા સન્માન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય ગેટ ત્રણ લાખ ખર્ચના દાતાશ્રી શોભારબા ભવાનસિંહ વાઘેલા, વોટર કુલર પાંત્રીસ હજાર રૂપિયાના દાતાશ્રી મનહરસિંહ વાઘેલા, માજી આચાર્ય શ્રી શંકરભાઈ પ્રજાપતિ એકત્રીસ હજાર રૂપિયા, શંકરભાઈ પંચાલ દસ હજાર રૂપિયા, મુકુંદભાઈ ભટ્ટ દસ હજાર રૂપિયા આપનાર દાતાઓનું સન્માન પણ કરવામાં આવ્યું. શાળાના પ્રથમ નંબર આવેલ બાળકો અને સ્પર્ધાત્મક પરીક્ષામાં પાસ થયેલા બાળકોનું શાળા દ્વારા સન્માન કરવામાં આવ્યું. શાળાના કાર્યક્રમમાં હાજર રહેલ બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું અને ગેટના દાતાશ્રી દ્વારા હળવા નાસ્તાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળાના સર્વાંગી વિકાસ માટે વાલી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું અને શાળાની સુવિધા વધારવા માટે ચર્ચા વિચારણાઓ કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્યશ્રીએ કર્યું હતું.